મહેસાણા જિલ્લામાં જિલ્લા પંચાયત ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્રતા પર્વની જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પિન્ટુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મહેસાણા જિલ્લા પંચાયત ખાતે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પી પટેલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી ભગવતીબા રાઠોડ, જિલ્લા પંચાયતના અધિકારીઓ, કર્મચારીઓ તથા સ્કૂલના નાના ભૂલકાઓ, શિક્ષકગણ તથા નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સ્કૂલના બાળકોને મોં મીઠું કરાવીને ગિફ્ટ પણ આપવામાં આવી હતી.
આજ રોજ મહેસાણા જિલ્લા પંચાયતમાં મને જે એક અવસર મળ્યો છે ધ્વજ લહેરાવવાનો, એટલે હું મારી જાતને ગર્વ અનુભવું છું, કારણ કે મહેસાણા જિલ્લાનું સુકાન જો એક મહિલા કરતી હોય અને આવું બલિદાનો વીરોને યાદ કરવાનો જે એક મોકો મળતો હોય અને એમાં હું પણ એમાં સહભાગી બનું, એ માટે હું ગર્વની લાગણી અનુભવું છું.
ભવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.